ભરૂચના વોર્ડ નંબર 8માં આલી કાછિયાવાડ નવા ફળિયામાં પ્રાથમિક સુવિધાઓના અભાવે સ્થાનિકોને ભારે હાલાકી પડી રહી છે, ત્યારે પાલિકા વિપક્ષના સભ્યોએ મુલાકાત લઈ સમસ્યાનું નિરાકરણનું આશ્વાસન આપ્યું હતું. ભરૂચના વોર્ડ નંબર 8માં આવેલી આલી કાછિયાવાડ નવા ફળિયામાં રોડ, રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ વગેરે જેવી પ્રાથમિક સુવિધાનો અભાવ છે, જેના કારણે રહીશો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ અંગે પાલિકા તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જ કામગીરી કરવામાં નહીં આવતા આ અંગે પાલિકા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદને રજૂઆત કરવામાં આવતા તેઓ તેમના સહયોગી સભ્ય હેમેન્દ્ર કોઠીવાલા તેમજ અન્યો સાથે આ વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં લોકોએ તેઓની પરેશાની અંગે રજૂઆત કરી નિવારણ માટે કહ્યું હતું. રહીશોની રજૂઆતના પગલે વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે ગંભીર સમસ્યા હોય આ મુદ્દે તેઓ પાલિકાના જવાબદાર તંત્ર સમક્ષ રજૂઆત કરી નિવારણ લાવવાનું આશ્વાસન આપ્યું હતું.
આજે પથ્થર ગટર બનાવી, પણ પથ્થર હરખા કરવા કોઈ આવતું નથી. પાણી તમે પીવા જાઓ તો એટલું ગોદું પાણી આવે. એ તો સારું છે કે ફિલ્ટર પ્લાન્ટ પેલા રેવાવાળાએ મૂકેલું છે, તો લોકો ભરવા ત્યાં જાય છે. ને આજે અમે કંઈ પૈસાવાળી પાર્ટી નથી કે ભાઈ રોજને રોજ 15-20 રૂપિયાનું પાણી વેચાતું લાવીને અમે પીએ. ને આજે મારી મમ્મી બી ઓફ થઈ ગયેલી, કોઈ પથ્થર હરખા કરવા આવ્યું નથી. ને બીજું કે મારી છોકરીના લગ્ન હતા, મ્યુનિસિપાલિટીમાં અરજી આપી, 2-3 વખત મળવા ગયા તોય બી કોઈ રિપેર કરવા આવ્યું નથી. અમે તેમ નહીં કહ્યું તમે અમને નવા નાખી આપો, ખાલી રિપેરિંગ કામ કરી આપો. ને અમારા વેવાઈ બીસી ટેલર પલ્લુભાઈને ફોન કર્યો, પણ પલ્લુભાઈ આની ટેમ કાપી કાઢ્યો. આજે અમારે કરવું શું?
વોટ લેવા આવે ત્યારે શું શું વાયદા કરે છે?
હવે એ તો બધું કહેવાનું છે સાહેબ, કોઈ કરવા આવતું નથી. એક વખત વોટિંગ થઈ ગયું એટલે પિક્ચર પતી ગયું. તું સોજા મેં મારું એસા કામ હે.
તો પથ્થરો માટે તો જાણે કે હવે વાર લાગે, પણ કેટલી વાર લાગે? તો ત્યાર પછી બ્લોકનું માટે બી અમે ગયેલા, તો બ્લોક માટે અમને તારીખ ઉપર તારીખ આપી છે. પહેલાં 10 આપી છે, પછી 25 આપી છે, એ રીતે 15 તારીખ આપી છે. એ રીતે પાણીનો બી પ્રોબ્લેમ છે, પાણી બી એકદમ મોડું આવે છે અને દોડું આવે છે. તો પછી આ પબ્લિકને શું કહેવાનું બોલો? આ પબ્લિક અમારા આજુબાજુ અમારા રહેવાસી છે બધા.
તમે કોઈને રજૂઆત કરી આ બાબતે?
હા, કરી છે ને. અમે મેન ઓફિસ આપણે એની આપણે બીજા નંબરમાં બ્લોકમાં આપણે ઓફિસમાં નગરપાલિકામાં કરી હતી મેં. તો ત્યાં આગળ તો એ કે સારું કરાવી દઈશું. પહેલી વખત ગયો ત્યારે અઠવાડિયાની મુદત આપી મને, ફોન નંબર બી મને આપ્યો હતો કે ફોન નંબર પર એ ભાઈને બી મેં ફોન કર્યો તો એ ભાઈ આવ્યા નથી.
કેટલા વખતથી સમસ્યા?
લગભગ 2થી 2 મહિના મારા હાથની વાત કરું છું, બે મહિનાનું આ એના માટે હું દોડું છું. ને આ બધો પ્રશ્ન તો પાછો 5, 6, 6, 6 એક મહિના જેવું થઈ ગયું.
એનું કરીશું અમે.
કઈ કઈ તકલીફો પડે છે અને શું માંગ છે તમારી?
પછી એક આ કચરાવાળા તો આવતો, હું આ ફળિયામાં બહાર નીકળું એટલે કચરાવાળાને પેલી પેટીવાળાને કહું કે ભાઈ આવીને અંદર લઈ જા, ત્યાં કે અંદર કોઈ આવી શકે નહીં એવું કે, તમારે નાખવો હોય તો અહીંયા આવીને નાખી જાઓ. હવે એ પીસોટી મારે તો અમને કઈ સમજણ, અમારું ઘર અંદર એટલે અમારે સંભળાય ના, તો અમે જતા જતા તો એ જતો હોય રે.
ને પછી કઈ વહેલું આવવાનું એવું કે અહીંયા ગાડી અમારા રસ્તામાં ગાડી ના ઊભી રખાય એવું કે. ને પેલા એક ભાઈ આવતા હતા તે કમ્પ્લેટ બધાને ઘરે ઘરથી લઈ જતા હતા. ના એક હવે નવા ભાઈ આવ્યા તે આવતા નથી અહીંયા ગાડી લેવા. અને વાળવા વાળી તો બિલકુલ જ નહીં. આ કાલે તમને કહેવા આવ્યા એટલે કાલે સાંજે 4 વાગે આવીને વાળી ગયા. એવું કે અમારે તો અઠવાડિયામાં એક જ વાર કે બે જ વાર વાળવાનું જ અમને કીધેલું છે, એવું કે અમારે રોજ રોજ નહીં આવવાનું. ને અમારે રોજ હોય નહીં, અમારે તો ખાલી આ ગલી જ વાળવાની છે. અમે તો અમારા ફળિયા અમારા આંગણા.
ભરૂચ શહેરના આલી કાછિયાવાડ નવા ફળિયાના રહીશો ગઈકાલે નગરપાલિકા ખાતે વિપક્ષના કાર્યાલયમાં રજૂઆત કરવા આવેલ હતા. તેમની રજૂઆત હતી કે ઘણા સમયથી એમના ફળિયાના જે પથ્થરો છે, પથ્થરો બેસી ગયા છે, તૂટેલી હાલતમાં છે. આવનારા દિવસોમાં તહેવારો છે, નવરાત્રિ, દિવાળી જેવા તહેવારો આવી રહ્યા છે. ઘણા સમયથી એમની રજૂઆત છે કે આ પથ્થરો બદલવામાં આવે, કેમ કે નગરપાલિકાએ જ્યારે ડ્રેનેજ લાઇન અહીંયા નાખેલી હતી, અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇન, ત્યારથી અહીંયા રહીશોને તકલીફ પડી રહી છે, કેમ કે પથ્થરો સરખા કરવામાં આવ્યા નથી અને રિપેરિંગ કરવામાં આવ્યા નથી, બદલવામાં આવ્યા નથી. એટલે તેમને પોતાના વાહનો, રિક્ષાઓ હોય કે પછી બીજા ટુ વ્હીલર વાહનો હોય, એમને લાવવા માટે ઘણી તકલીફો પડી રહી છે. ઉંમર લાવવા માટે ઘણી તકલીફો પડી રહી છે. ઉંમરલાયક જે વ્યક્તિઓ છે તેમને અહીંયાથી બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. એની સાથે સાથે જે પાણીનો પ્રશ્ન છે એ ખૂબ જ વિકટ છે. ઘણા લાંબા સમયથી અહીંયા પાણી છે. વારંવાર નગર ખાતે તેમજ કોર્પોરેટરોને પણ એનું નિરાકરણ હમણાં સુધી આવ્યું નથી. એની સાથે સાથે રોડની છે અહીં બંધ છે, ડોર ટુ ડોર વાહનો અહીંયા નથી, એટલે સફાઈની કામ માટે પણ નગર જે પૂરતું ધ્યાન આપવું જોઈએ નથી. આજ એમની જે રજૂઆત એના અનુસંધાને અમે કોર્પોરેટર, વિપક્ષના સભ્યો આ વિસ્તારની મુલાકાત લીધી છે અને અહીંયા આવીને અમે આ પરિસ્થિતિથી અમે પોતે વાકેફ થયા છે કે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે આ વિસ્તારમાં. એટલે તાત્કાલિક નગરપાલિકાના અધિકારીઓ હોય કે શાસક પક્ષને કહેવા માંગીએ છીએ કે આ વિસ્તારની જે કંઈ પણ રજૂઆત છે, સૌથી પહેલાં તો પાણીની રજૂઆતને એ રાખીને તાત્કાલિક ધોરણે અહીંયા પાણી પૂરું પાડવામાં આવે અને જે કંઈ બી લાઇનમાં પ્રોબ્લેમ હોય તાત્કાલિક લાઇન ચાલુ કરવામાં આવે પાણીની. એની સાથે સાથે જે એમની માંગણીઓ છે, પથ્થર રોડ રસ્તાની માંગણીઓ, એની માટે પણ તાત્કાલિક એ અસરથી અને ટેન્ડરિંગ પ્રોસેસ પૂરી કરીને આ વિસ્તારના અંદર રસ્તાનું કામ પૂર્ણ કરવું જોઈએ. અને કચરાની વ્યવસ્થા જે અહીંયા આવતી નથી, ડોર ટુ ડોરની ગાડી હોય કે સફાઈ કામદારો સફાઈ કરવાના હોય, સફાઈ કામદારો પણ આવતા નથી આ વિસ્તારના અંદર. એટલે તાત્કાલિક સેનેટરી જે તે વિભાગના અધિકારીઓએ આના ઉપર પૂરતું ધ્યાન આપીને તાત્કાલિક આ કામગીરી પૂર્ણ કરાવે અને રહીશોની જે સમસ્યા છે એનામાંથી એમને છુટકારો મેળવે.
અચ્છા, રજૂઆત કરવા છતાં પણ જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો વિપક્ષ તરીકે તમે શું પગલાં લેશો?
આ મુદ્દાને લઈને અમે 31 તારીખે પણ સામાન્ય સભા છે, સામાન્ય સભામાં પણ નગરપાલિકાના શાસક પક્ષને ધ્યાન દોરીશું અને જો આ મુદ્દાને ઉપર ધ્યાન આપવામાં ફરી પછી પણ નહીં આવે તો તમામ વિસ્તારના રહીશોની સાથે આંદોલન.